પાલીતાણામાં આગની એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. પાલીતાણાના તળેટી વિસ્તારમાં આવેલા ખુલ્લા પ્લોટમાં અચાનક આગ લાગી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ એટલી ભયાનક હતી કે ત્યાં રાખેલ સામાન આગની લપેટમાં આવી ગયું હતું. આગની તીવ્રતા એટલી વધારે હતી કે તેના ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા, જેને પગલે લોકોના ટોળેટોળા એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં જ પાલીતાણા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગમાં જાણવા મળતી માહિતી મુજબ મંડપનો કિંમતી સામાન, અન્ય સામગ્રી બળીને ખાખ થઈ ગયો છે. આગ કયા કારણોસર લાગી તે હજુ જાણી શકાયું નથી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
ગાડી.